નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગુનો કર્યો તો છોડાશો નહીં, ફરી વખત સંડોવાશો તો ગુજસીટોક લગાવી મિલકત જપ્ત કરાશે. પૂર્વ કચ્છ એસપીનો કડક સંદેશ. શિણાય પોલીસ હેડક્વાર્ટરમાં શરીર સંબંધી ગુનાના 550થી વધુ આરોપીઓનું ઈન્ટ્રોગેશન. ગાંધીધામમાં આજ રોજ સવારે 11 વાગે શિણાય સ્થિત પોલીસ હેડક્વાર્ટર ખાતે શરીર સંબંધી ગંભીર ગુનાઓ જેમ કે ખૂન, ખૂનની કોશિશ, ગંભીર ઇજાઓ સહિતના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓનું પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા કડક ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. આ ઇન્ટ્રોગેશન દરમિયાન 550થી વધુ આરોપીઓને બોલાવવામાં આવ્યા હતા. એસપી દ્વારા તમામ આરોપીઓને સ્પષ્ટ અને કડક ચેતવણી આપવામાં આવી હતી કે જો કોઈ આરોપી ફરીથી આવા કે અન્ય કોઈ ગુનામાં સંડોવાશે તો તેની સામે ગુજસીટોક જેવા કડક કાયદા હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે, તેમજ આરોપીની મિલકત પણ જપ્ત કરવામાં આવશે. એસપીએ વધુમાં જણાવ્યું હતું કે પોલીસ સમાજમાં શાંતિ અને સલામતી જાળવવા પ્રતિબદ્ધ છે. કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ સામે ઝીરો ટોલરન્સ રાખવામાં આવશે. આ સાથે એસપી દ્વારા સામાન્ય જનતાને પણ અપીલ કરવામાં આવી હતી જે લોકોએ પોલીસને સહયોગ આપવો, શાંતિ જાળવવી અને કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહેવું. આ કાર્યવાહીથી જિલ્લામાં ગુનાખોરી પર અંકુશ લાવવા પોલીસની કડક નીતિનો સ્પષ્ટ સંદેશ ગયો હોવાનું જણાઈ રહ્યું છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.